આંગણવાડી માટે હાથ ધરાયેલ ભરતી પ્રક્રિયાને લઈ તંત્ર દ્વારા યોગ્ય અને પૂરતી વ્યવસ્થા નહીં ગોઠવાતા અરજદારોમાં ભારે રોષ ફેલાયો હતો. સિટી મામલતદાર કચેરી દ્વારા આંગણવાડી માટેની ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ભરતી પ્રક્રિયાને લઈ સિટી મામલતદાર કચેરી ખાતે યોગ્ય અને પૂરતી વ્યવસ્થા નહીં ગોઠવાતા અરજદારોમાં ભારે રોષ ફેલાયો હતો. આ મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલે સ્થળ પર દોડી જઈ તંત્ર દ્વારા સત્વરે યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ કરી હતી.
કે હાવ આવું તો આપણે એને એમ જ કહું છું કે આ હાવ એ કરતા બહાર માંડવા નખાઈ દો અલગ અલગ વોર્ડ વાઇઝ. આટલું બધું કન્ફ્યુઝન તો ન થાય ને. એક તો આપણે તમને કોઈ સરકારે આપેલા આટલા આટલા પુરાવા છે એ માન્ય નથી ગણવા. ખાસ કરીને તમે જોવો અત્યારે કે આંગણવાડીની જે આ ભરતી પ્રક્રિયા બહાર પડી છે એ સંદર્ભે અત્યારે જે પણ ઉમેદવારો છે એના રહેઠાણના પુરાવા માટેની અહીંયા બહુ જટિલ પ્રક્રિયા છે, એના માટેની લાઈન છે. અહીંયા તમે જુઓ તો ભાવનગર સિટી મામલતદાર ઓફિસમાં આ કામગીરી ચાલુ છે. તો આ કામગીરી સંદર્ભે અહીંયા નથી લાઇટની વ્યવસ્થા, નથી પંખાની વ્યવસ્થા, અને આટલી આટલી જટિલ પ્રક્રિયા હોય તો આ ઉમેદવારો એટલા બધા હેરાન થાય છે કે એની તમે કોઈ કલ્પના ન કરી શકો. ખરેખર તંત્રએ અલગ અલગ વોર્ડ વાઇઝ અલગ અલગ માંડવા નાખી અને તાત્કાલિક ધોરણે આખો દિવસ તલાટી મંત્રી બેસી રહે એવી વ્યવસ્થા રાખવી જોઈએ. ખાસ કરીને તમે વાત કરો તો આપણું રેશન કાર્ડ છે, મતદાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે કે બીજી કોઈ લાઇટ બિલનો પુરાવો છે, રેશન કાર્ડનો પુરાવો, આ તો માન્ય ગણવામાં આવતો નથી. જો આ સરકારી પુરાવા છે એ રહેઠાણના પુરાવા તરીકે માન્ય ગણવામાં ન આવતા હોય અને સાથે સાથે બે સાક્ષી લાવવાના એ પણ અલગ અટકવાળા, તો આટલી બધી જટિલ પ્રક્રિયામાંથી જો પસાર થવાનું હોય તો આ સરકારે તાત્કાલિક ધોરણે આવી જટિલ પ્રક્રિયામાંથી બહાર નીકળવું જોઈએ અને તાત્કાલિક ધોરણે અસરથી બીજી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. અને આટલા ઉમેદવારો અહીંયા હેરાન થાય છે. અહીંયા 2 વાગ્યા સુધી તલાટી મળતા હોય છે, તો 2 વાગ્યા સુધી જે લાઇનમાં વારો આવે, બાકી ઉમેદવારોને પાછું જવું પડે, બીજા દિવસે પાછું લાઇનમાં લાગવું પડે. તો આવી વ્યવસ્થામાંથી તાત્કાલિક ધોરણે આનો નિરાકરણ લાવવું એ અમારી માંગણી છે.
મારું નામ રાજેશ્વરી બા ચુડાસમા છે. હું અહીંયા ભાવનગરમાં જ રહું છું. આ આંગણવાડીના જે ફોર્મ ભરાય છે તેમાં મારી દીકરીને ફોર્મ ભરેલું છે ને એની સાથે અમે આવેલા છીએ. સાક્ષી માટે થઈને હેરાન કરે. સાક્ષીને લઈને આવીએ તો 2 દિવસે, કાલે અમારો વારો આવ્યો અને ના પાડી દીધી કે આજે તમારો વારો નહીં આવે, કાલે આવશે. તો હવે ગૃહિણીઓ ઘરના કામ મૂકી મૂકી અને આ બધા દીકરીઓ સાથે આવતા હોય તો અત્યારે એની કેટલી તકલીફ થાય છે.
બેન, આ વ્યવસ્થા કરવામાં આવી છે કોઈ પણ પ્રકારની?
અને કોઈ વ્યવસ્થા છે જ નહીં અહીંયા. પંખાની નથી, પાણીની નથી, અને નાના મોટા બધા એક હારે જ તે બધાને ભેરા કરે. અને ગરમી તો એટલી છે કે એકાબીજીને આમ શ્વાસ લેવાની જગ્યા નથી.
શા માટે આવ્યા છો તમે?
આંગણવાડીની ભરતી માટે.
કેવી તકલીફ પડે છે અત્યારે?
છોકરા રોવે પંખાની નહીં ને 5-10 દિવસથી તો વારો આવે. અહીંયા લાઈનમાં સામે ઉભા રહી, પછી અહીંયા લાઈનમાં ઉભા રહેવા, પછી અડે અડધે હે 8-10 દિવસથી.
કેટલા દિવસથી?